ભાવનગર શહેરના કરચલિયાપરા વિસ્તારમાં એક યુવાનની છરીના ઘા ઝીકી હત્યાનો બનાવ બનવા પામ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભાવનગર જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસમાં બે હત્યાની ઘટના બનવા પામી છે. આ બે હત્યાની ઘટનાને લઈ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેવું જણાઈ રહ્યું છે. જો કે ગઈકાલે આ યુવાનની હત્યાને લઈ પોલીસે તપાસનો ધમધમાટ આદર્યો છે તેવા સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. ભાવનગર શહેરના કરચલિયાપરા વિસ્તારના ધનાનગર નજીક બાઇક લઈને પસાર થઈ રહેલા યુવાનને સામું કેમ જોવે છે તેમ કહી બે ઈસમોએ બોલાચાલી કરી હતી. આ મામલો ઉગ્ર બની જતા બંને વચ્ચે મારામારી થઈ હતી, જેમાં યુવાનને છાતીના ભાગે છરીના ઘા ઝીકી દેતા યુવાન લોહી લુહાણ હાલતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યું હતું, જ્યાં તેનું મોત નીપજ્યું હતું. ભાવનગર જિલ્લામાં ત્રીજા દિવસે બીજો હત્યાનો બનાવ બન્યો છે. કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ હોય તેમ ભાવનગર શહેરના કરચલિયાપરા વિસ્તારમાં બે શખ્સોએ યુવાનને છરીના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધો હતો. આ બનાવને લઈ ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. હત્યાના બનાવ અંગે માહિતી આપતા ડીવાયએસપી આર આર સિંઘલે જણાવ્યું હતું કે ભાવનગર શહેરના કરચલિયાપરા વિસ્તારમાં આવેલ ધનાનગર ખાતે રહેતા યુવાન રોહિતભાઈ ઉર્ફે ગોપાલ હિંમતભાઈ બારિયા, ઉંમર વર્ષ આશરે પાંત્રીસ, બાઇક લઈને પોપટનગરમાંથી પસાર થઈ રહ્યો હતો ત્યારે યુવરાજ મનોજભાઈ પરમાર અને ગૌતમ મનોજભાઈ પરમાર ત્યાં બેઠા હતા અને પસાર થઈ રહેલા રોહિતભાઈ ઉર્ફે ગોપાલને સામું કેમ જોવે છે તેમ કહેતા બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. આ બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લેતા બંને ભાઈઓએ રોહિતભાઈ ઉર્ફે ગોપાલ પર છરીના ઘા ઝીકી દીધા હતા. દરમિયાનમાં મનીષાબેન શૈલેષભાઈ મકવાણા અને ભરતભાઈ રમેશભાઈ વાજા વચ્ચે પડ્યા ત્યારે બંને એને ઈજાઓ પહોંચી હતી, જ્યારે સામા પક્ષે યુવરાજ મનોજભાઈ પરમારને પણ ઈજાઓ પહોંચી હતી. તમામ ઈજાગ્રસ્તને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં રોહિતભાઈ ઉર્ફે ગોપાલ હિંમતભાઈ બારિયાનું મોત નીપજ્યું હતું. આ બનાવ સંદર્ભે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે.
સાહેબ, ભાવનગરમાં ફરી એકવાર હત્યાનો બનાવ બન્યો છે. શું ઘટના છે, કઈ રીતના અને કઈ જગ્યાએ બનાવ બન્યો?
અ, ગંગાજળિયા પોલીસ સ્ટેશનનો વાલકીટ ગેટ વિસ્તારથી આગળ જે અગરિયા વાર વિસ્તાર જે છે ત્યાં મારામારીનો બનાવ બનેલ, જેમાં બાઇક લઈને જતા હતા તો શા માટે અ, સામે જોવે છે અને કાતર મારે છે તે બાબતે અ, જે રોહિતભાઈ, મનીષાબેન અને ભરતભાઈને આ કામના જે આ બંને આરોપીઓ જે છે, ગૌતમ મનોજભાઈ પરમાર અને યુવરાજ મનોજભાઈ પરમાર અ, દ્વારા અ, છરીના ઘા માર્યા અને તેને ઈજા કરી.
નીચું રાખ ને બહુ. નીચું રાખો ભાઈ.
આ કામે જે ભોગ બનનાર રોહિતભાઈને અ, સરટી હોસ્પિટલમાં લાવવામાં આવેલ અને સારવાર દરમિયાન અ, તેનું મૃત્યુ થયાની અ, પ્રાથમિક હકીકતે જાણવા મળેલ છે. આ કામે પોલીસ દ્વારા અ, તે વિસ્તારમાં બી બંદોબસ્ત રાખી દેવાનો રાખી દેવામાં આવેલો છે અને આ કામે અ, હાલમાં જે મરણ જનાર જે છે તેના અ, જે અ, વાલીની અ, ફરિયાદ લેવાની હાલમાં કામગીરી ચાલુ છે.
સાહેબ, આ જે ઘટના બની છે એની અંદર કેવા પ્રકારનો બનાવ હતો, શું કહેશો?
અ, એમાં આ કામે જે છે ટુ વ્હીલર બાઇક લઈને જતા હતા અને શા કારણે જોવે છે કે કાતર મારે છે એવા અ, જે છે અ, ના કારણથી જ એણે હુમલો કર્યો અને છરીથી ઈજા કરેલી છે. આ કામે જે આરોપીને બી હાથમાં ઈજા થયેલી છે, અ, જેને અ, અ, અહીંયાની બજરંગદાસ હોસ્પિટલ જે છે તેમાં દાખલ કરવામાં આવેલા છે.
સાહેબ, અન્ય કોઈને ઈજા છે આ બનાવમાં?
અ, નહીં, અન્ય કોઈને, બંને પાર્ટીને ઈજા છે. અ, એમાં જે છે અ, રોહિતભાઈને અ, જે ડાબા જે છે અ, ભાગમાં, શરીરના ડાબા ભાગમાં છરીથી ઈજા છે. અ, મનીષાબેન અને ભરતભાઈને અ, હાથમાં ઈજા છે. આ
સાહેબ, આ જે ઘટના છે એની અંદર ભાવનગરની અંદર અગાઉ પણ આ લોકોને કંઈક મારા માથાકૂટ થઈ એવી વાત સામે આવી છે.
અ, એ બાબતે પોલીસ અ, તપાસ કરશે, પણ હાલમાં જે છે લો એન્ડ ઓર્ડરની સિચ્યુએશન અંડર કંટ્રોલ છે અને પોલીસ દ્વારા હાલમાં ફરિયાદ લેવાની કામગીરી ચાલુ છે.
Okay.
Thank you.